જય ગિરનારી.
જય ગિરનાર દીદી.
જય ગિરનારી. બોલો, શું કેવું છે?
દીદી, આમ તો વહેલું ઉઠવાનું ગમતું જ નહીં.
હાય હાય, એવું થોડું ચાલતું હશે? વહેલું તો ઉઠવું પડે.
વહેલું ઉઠવાનું હોય છે ને તો યાદ આવી જાય છે તમારી કે દીદી ક્યારે આવશે.
શું યાદ આવ્યું છે? તો દીદી તો અહીંયા જ હોય, તો સ્કૂલે જાવ ત્યારે યાદ આવવું બરાબર છે, બાકી તો અહીંયા જ હોય.
અને તો આવતા વર્ષે તો વહેલું જવાનું છે, સાત વાગે.
એવું એવું કહી દીધું સ્કૂલમાં તમને?
હા,
હે, તમને બધાને કીધું? બોલો, આને એકને જ કીધેલું છે.
અમને કીધું છે.
અચ્છા, સાત વાગે જવાનું, રોજ સાત વાગે જવાનું?
હમ હમ.
તો તો વહેલું ઉઠવું પડશે તારે. એનું શું કરશે? રોજ ઉઠવું પડશે. હે, બોલો.
દીદી, તમે બહાર લઈ ગયા હતા ને એક દિવસે, તેમાં તો પેલો ખોન ખડાય હતો ને તો મજા આવી ગઈ હતી.
હમ હમ. અચ્છા, કોણ ખવડાવે તો મજા આવી ગઈ હતી?
હમ
એ તો બહુ સરસ કહેવાય. કોણ તો પછી ઠંડુ ઠંડુ થઈ ગયું હતું અંદર?
હમ
હે, ઠંડુ ઠંડુ લાગે બધું, હે ને? કોણ ખાય. એક વાત કહું, કાલે મને બહુ ગરમી લાગતી હતી.
હમ.
અમે સુરત ગયા હતા ને પ્રોગ્રામમાં, તો એટલી બધી ગરમી લાગે, એટલી બધી ગરમી લાગે.
હા.
પછી મેં જીતુભાઈને કીધું કે તમે ગાડી ઊભી રાખો, આપણે સરસ સરસ અને મસ્ત મસ્ત મેંગો ડોલી ખાધી. તને ભાવે મેંગો ડોલી?
હમ. હા,
મને ભાવે. મેં ખાધી હતી કાલે, તમને બધાને યાદ કરતી હતી હું. બોલો, મેંગો ડોલી.
તમે બહાર જાઓ ને તો મને તો એવું લાગે કે દીદી ક્યારે આવશે, દીદી ક્યારે આવશે, અને તમને એવું લાગે કે હું ક્યારે આશ્રમમાં જઈશ.
એવું તો લાગે ને બકા, મને તો એવું જ લાગે ને. મારા છોકરા બધા અહીંયા હોય ને હું ત્યાં હોય, મને એમ થાય કોઈ બીમાર તો નહીં થઈ ગયું હોય, બધા ઊંઘી તો ગયા હશે, એવું બધું લાગે મને. હે, એવું થાય ને મને. તમે કેટલા બધા છો, પછી નાના નાના છો બધા. હે, તારાથી નાની જાનુ, પછી એનાથી નાની પછી ગંગા, બધા નાના નાના છો. એટલે હું જલ્દી જલ્દી પાછી આવતી રહું રાતે ને રાતે. કાલ જો, કાલે અહીંથી બપોરે બાર વાગે નીકળી હતી, તો ત્યાં હું ગુરુજી પાસે સાત વાગે પહોંચી. કેટલા?
સાત.
એટલે સાત કલાકે પહોંચી. પછી ત્યાંથી પાછું મેં રાત્રે આઠ વાગે કાર્યક્રમ, સાડા આઠે કાર્યક્રમ ચાલુ કર્યો અને વળી પાછી ત્યાંથી બાર વાગે કાર્યક્રમ પૂરો કર્યો, ત્યાંથી નીકળ્યા અને અહીંયા હું સવારે છ વાગે પહોંચી. હમ, થાકી જવાય ને, પણ તોય હું આવી જાઉં. શું કામ આવી જાઉં?
અમારી યાદ આવતી હોય એટલે.
બોલો, તમારા બધાના માટે કોઈ બીમાર ન થઈ જાય, હું ત્યાં હોય તો બધાને તકલીફ ન પડે એટલા માટે, હે ને?
અને અમે તો રાતે ઊંઘતા બી નહીં તમારી વગર.
બોલો, તો પછી તો સવાર ક્યાંથી ઉઠો એટલે? હે, પકડાઈ ગયા ચોર, નથી ઊંઘતા એટલે. ન ઊંઘે પછી ઉઠે ક્યાંથી સવારે? હે હા, પરમ દિવસે તો તમે બહુ સરસ બધું બોલતા હતા, ગાતા હતા અને વગાડતા હતા અને નાચતા હતા અને કૂદતા હતા ને એવું શું કામ કરતા હતા? હે, જન્મદિવસ તો મારો હતો, તમે કેમ નાચતા હતા?
તમે તમારા મા બાપ બધું જ છો એટલે
બહુ સરસ સરસ બધું નાચતા હતા.
તમારે બી ખુશ રહેવું તું.
હા, મારે ખુશ તો રહેવું જ જોઈએ ને, હું ખુશ જ હતી.
હમ તમને તો બધા આઈએ ને કેટલી બધી ગિફ્ટ આપી ગયા.
હા, ઓ તમને મેં બતાવી નથી કેમ ગિફ્ટ હજુ?
હમ
બતાવી દઈશ ને તમને હું. બધું તમારું જ છે, હે ને? બહુ સરસ.
તમારું બી છે.
તમે જ મારા છો ને બધા.
<laughs>
તમે બધા તો મારા છો હે બેટા. ગિફ્ટ બધી તમારી, મારે શું કે તમે તો ભગવાને મને આવી સરસ ગિફ્ટ આપી છે. પિસ્તાલીસ દીકરીઓની ગિફ્ટ આપી છે. કેટલાની?
પિસ્તાલીસ.
બધી મારી દીકરીઓ બધી બહુ વાલી છે દીદીને. ભગવાને આપેલી આ ગિફ્ટ છે મોટામાં મોટી. એટલે મને આપેલી ગિફ્ટ તમારી, પણ ભગવાને આપેલી મને આ ગિફ્ટ ઈ મારી, હે ને? હા.